સિદ્ધપુર મજૂર મહાજન ખાતે વડાપ્રધાનના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરાઈ. ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે જિલ્લા ભાજપ મહિલા મોરચા સંગઠન દ્વારા શહેરમાં આવેલ મજૂર મહાજન સંઘ ખાતે 90થી વધુ મહિલાઓને સેનેટરી પેડનું વિતરણ કરવામાં આવ્યું. મહિલાઓને સેનેટરી પેડ વિશે જાગૃત કરી માહિતગાર કર્યા હતા. આ ઉપરાંત શહેરના પાલિકા પ્રમુખ અને ઉપપ્રમુખ બંને હોદ્દાઓ ઉપર મહિલા હોવાથી મહિલા સશક્તિકરણ વિશે સમજાવ્યું હતું અને પાલિકા પ્રમુખ અનિતાબેન પટેલ તેમજ ઉપપ્રમુખ સોનલબેન ઠાકરનું બુકે અને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. અંતે સૌએ અલ્પાહાર કરીને છૂટા પડ્યા હતા.
હું બંસીલાલ એમ શાહ, મજૂર મહાજન સંઘ સિદ્ધપુરના પ્રધાનમંત્રી અને મજૂર કલ્યાણ ટ્રસ્ટ સિદ્ધપુરના ટ્રસ્ટી છું. અમે બહેનોનું વિશાળ સંગઠન ચલાવીએ છીએ, સ્વાસ્થ્ય મહિલા સેવા સંઘ સિદ્ધપુર. ભારતના આદરણીય વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આવતીકાલે જન્મદિવસ છે. એ નિમિત્તે ગુજરાતમાં અને ઠેર ઠેર આખા દેશમાં ભવ્ય કાર્યક્રમો યોજાય છે. એમ સિદ્ધપુરમાં ભાજપની મહિલા મોરચાની બહેનોએ મહિલાઓને સેનિટરી નેપકિન વેચવાનો કાર્યક્રમ આજે આ સંસ્થામાં સ્વાસ્થ્ય મહિલા સેવા સંઘની બહેનોનો સાથે યોજ્યો છે. લગભગ 90થી 100 જેટલી બહેનો ઉપસ્થિત છે અને આજે મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે આ કાર્યક્રમ એમણે યોજ્યો છે. અમે પણ સંસ્થા તરફથી આ જન્મદિવસ નિમિત્તે બહેનો અને મહેમાનોનું અલ્પાહારથી સ્વાગત રાખ્યું છે. મોદી સાહેબ એક એવું વિરલ વ્યક્તિત્વ છે કે દુનિયાના 76% લોકો મોદી સાહેબનું નેતૃત્વ વખાણે છે. એમને ભારત સિવાય બીજે ક્યાંય મત લેવા જવાનું નથી, પણ દુનિયામાં એમને જે ભારતની પ્રતિષ્ઠા વિકસાવી છે એને કારણે મોદી સાહેબને લોકો આખી દુનિયાને ઈચ્છે છે. ઇવન પીઓકે એટલે પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીરમાં જે લોકો રહે છે એ પણ એમ કહે છે કે અમારે મોદી સાહેબ જોઈએ છે. આવું એમનું વિરલ વ્યક્તિત્વ છે. દેશમાં પણ એમને છેલ્લા 9 વર્ષમાં ખૂબ ખૂબ પ્રગતિ કરી છે. દેશને સ્વાવલંબી બનાવવા માટે ભગીરથ પ્રયાસો કરે છે. સંરક્ષણ વ્યવસ્થા પણ પુષ્કળ કરી છે. ચીનની સરહદ ઉપર આબેટૂબ વ્યવસ્થા કરી છે, રસ્તાઓનું નિર્માણ કર્યું છે અને દુનિયાના દેશોમાંથી સંરક્ષણ સાધનો આયાત કરવાની સાથે સાથે આપણા દેશમાં જ એ સાધનો બને અને એનો ભારત વિકાસ કરતો બની શકે દેશ, એવા પ્રયાસો કરી અને એમાં પણ મોટી સફળતા મળી છે અને દેશ એમના નેતૃત્વથી વિકાસ થયો છે. મોદી સાહેબ 1924માં જ વડાપ્રધાન નહીં પણ 1929માં પણ વડાપ્રધાન બને એ તો આપણી ભારતની કાયાપલટ થઈ ગઈ છે.
પટેલ છે. હું સિદ્ધપુર નગરપાલિકામાં પ્રમુખ તરીકે ચૂંટાઈ છું. આજે નરેન્દ્રભાઈ મોદી સાહેબના 73મા જન્મદિવસ નિમિત્તે આજે મહિલા મોરચા દ્વારા મજૂર મહાજન કાર્યાલયમાં પ્રોગ્રામ કરવામાં આવ્યો છે. તેમાં બંસી કાકાએ અમારું સ્વાગત, પ્રમુખ ઉપપ્રમુખનું સ્વાગત કર્યું છે અને બહેનોને સેનેટરી નેપકિનનું વિતરણ કરવામાં આવ્યું છે અને એમના જન્મદિવસ નિમિત્તે વિવિધ પ્રોગ્રામો આવા થતા રહેશે તથા 80 જેટલી બહેનો અહીંયા, 80થી પણ વધારે બહેનો અહીંયા ઉપસ્થિત છે તથા બધા બહેનોને અલ્પાહાર આપવાનો પ્રોગ્રામ પણ કરાયો છે.
ઓકે.